વડાપ્રધાન નરેન્દ્ર modi ટૂંક સમયમાં gujarat પ્રવાસે આવી રહ્યા છે. બરાબર વડાપ્રધાનની gujarat મુલાકાત પહેલા જ રાજધાની ગાંધીનગરમાં ભારે ધમધમાટ જોવા મળે છે. નમસ્કાર, હું છું રિયાઝ. ગાંધીનગરમાં શેનો ધમધમાટ છે કે પછી કમલમમાં કોઈ કકળાટ છે, આવો જાણીએ. પીએમ modiના gujarat પ્રવાસ પહેલા gujarat ભાજપના કાર્યાલય કમલમ ખાતે મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું છે. કમલમ ખાતે યોજાનારી મહત્વપૂર્ણ બેઠક સોમવારના રોજ મળનારી છે. પ્રદેશ ભાજપના પ્રમુખ, મુખ્યમંત્રી અને મંત્રીઓ સહિત ભાજપ નેતાઓ એક લાઇનમાં જોવા મળશે. મળતી માહિતી પ્રમાણે આ બેઠકમાં ભાજપના તમામ ધારાસભ્યો, સાંસદો અને પક્ષના અગ્રણીઓને ઉપસ્થિત રહેવા માટે નિર્દેશ આપવામાં આવ્યો છે. સૂત્રોએ જણાવ્યું છે કે બેઠકમાં આગામી આયોજનો સાથે સાથે આગામી ચૂંટણીની તૈયારી, વિધાનસભા કામગીરીની સમીક્ષા અને સંગઠનના વ્યાપ અંગે ચર્ચા કરવામાં આવશે. વિશેષ નોંધપાત્ર બાબત એ છે કે પીએમ modiનો આ વર્ષે 75મો જન્મદિવસ છે, જે 17 સપ્ટેમ્બરે આવે છે. પીએમના જન્મદિવસને અનોખી રીતે ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. 75મા જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું આયોજન ભાજપ દ્વારા કરવામાં આવશે. જો કે એક ચર્ચા એવી પણ ચાલે છે કે પીએમ modiની gujarat મુલાકાત પહેલા મળનારી બેઠક ઘણી રીતે સૂચક છે, જેમાં મુખ્ય રીતે બે મહત્વના મુદ્દા પર ચર્ચા કરવામાં આવે તો નવાઈ નથી. જેમાં પહેલો મુદ્દો છે કે gujarat ભાજપની કમાન કોના હાથમાં સોંપવી, એટલે કે નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક, અને બીજો મુદ્દો એ છે કે gujarat સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ. જો કે આ બંને બાબતો અંગે PM Modi gujaratના નેતાઓના ક્લાસ લેશે, પછી જ સાચી ખબર પડશે. તમને શું લાગે છે કે ભાજપે શેની બેઠક બોલાવી છે? તમારા અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. swarajમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.